હા, ઠંડી વધી જી હો હમણાં ભગત.
બહુ ઠંડી વધી ગઈ છે.
અને હું શું કહું, આજ તો કીધું પેટી લઈને આવ્યો હું.
હા, ચમ પેટી હળગાઈ દેવું શું બધું?
ના યાર, તમે હું યાર ચકરી જેવી વાતો કરો.
તાન અલા, એમાં હું ચકરી જેવી વાત કરી તારા ઘર.
પેટી એટલા માટે લઈને આવ્યો હું કે હવે તમે તમારા ખેતરમાં ઊંઘો અને હું મારા ખેતરમાં ઊંઘી જાઉં.
હા,
ઉજાગરા થતા નહીં. એમ કરતા આપણે નાકામાં તાપ કરીને બેસીએ બે બે જણા. તો હું નાકામાં જ ગાયો આવતી ને આવતી પાછી વાળીએ તો આપણો ભજવાડે ના થાય કોઈ નહીં, અને ઠંડી ના હોય, તાપે થઈ જાય ને.
હા હા, એ વાત સાચી તારી. કોઈ નહીં. હા હા, લેટ તાપ કરીએ આપણે બે.
હાલો. હા હા ભગત આવી ગયા બરોબર આપણે તઈ રસ્તે.
હા હા, આઈ ગયા.
આટલા હે ને, આટલા નાકામાં જ તાપ કરીને બેસીએ એટલે વહીથી ગાયો આવતી ને આવતી પાછી કાઢીએ, એટલે આપણે બેને પજવાડ ના થાય અને બીજા.
હા હા, વાત સાચી. બીજા નહીં ના થાય ને લાકડી નહીં લાયા?
ના ના, લાકડી તો હેતરમાં જ પડી રહી છે કાલ હોદનાની.
એ એવું હારો, હું લાકડા લાવતા.
લાકડો લાવો જલ્દી, હુકી લાવો.
હા, લાકડી તમે તો ફડકાઈ દીધો.
અલ્યા બસ બસ ભગત, આટલો જ બહુ થઈ ગયો હવે.
આ હું લઈને આવ્યો, જુઓ.
આ ખાલી આખી રાત ખાલી પદર છે ને, આટલા હેતર તો બહુ થઈ ગયો.
હા હા, ઠંડી આવી બહુ વધી ગઈ હો અતિશય હમણાં તો.
ઓહો, આ સાઈડ બે, આ સાઈડ.
એ સાઈડ બેવું.
ઓહો ઓહો, ઈમણાથી ગાયો આવતી દેખાય નહીં યાર.
હા,
યાત્રા હારો ભાગ લાયો હો તમે, પ્રેક્ટિસ પડી જી લાગો ઘેર ભાજી ભાજી.
તો ભાઈ તાન તારે તો શિયાળા ભાગવા પડી તાન.
વાત સાચી.
હા ગોબરાજી, ઠંડી જેવી પડે.
હા,
તમે તો ઓઢવાનું લઈને આમ તો ઓઢવાનું લાવે નહીં પા.
એટલે આ તો યાર ખેસ પેલું કફે નાખો ને એ રહ્યું હોય તે વળી ઉઠવા સારી ને કોઈ આ શું ટાઈટ રોકતું છે, ઠરી જવાય છે.
ઠંડી એ જવા પડે.
એટલે આ તારી કપૂરજી, એટલે આ તારી આ નેળિયા વચ્ચે જો વળગાડ બીજો વાડી ખુલ્યા રહ્યા,
પેલું વર્ગા શીખા ભાઈ મેલશે ને તો આપણે ભાઈ પટિયા મારી પડશે યાર લઈ તો.
એ પહા તેરા પોશે પડી હિંમત મન દે લ્યા.
હમ.
એમ કરો, જલ્દી કરો ને પાછું અરે ઓય નો વળગાડ વાળી જતા રે તો આપણે પેલી બાજુ જાવું કાઠું પડી જાય.
હા, જલ્દી હેડો.
જલ્દી હેડો નીકળી જઈએ હો, હાલ હોય એના વિધિ કરી જાય.
હા,
અલા એ આવું કરો લે, આ નેળિયા વચ્ચે લે, હું તો બીઈ ગયો ખરેખર.
સાતવા બેઠો મોહાણીઓ.
એટલે હું તારા બા ગાડલા ને સાથવા બેઠો લે હોય કે.
સોના મના હોય માપે બોલો ને.
એ સોના મોના બે ને તું ચો રખડી બે ભૂંડા ગોળી.
અલે અમે તો વાટો મારીને આયા, પેલી બાજુ ગાય બાયો નહીં, તમે તો હોય ને બેઠક કરાવી હોય વચ્ચે હોય.
અમે આ ગાયની વાર રાખીને બેઠા કે હોયથી આવતી આવતી પાછી વાળી એમ.
હા, સારું કર્યું. હવે એ બાજુ હેરાન નહીં કરી ગાય બાય.
હા,
આમ ગોબરાજી તો બેઠા છે બધા બીવડાવી બાપા.
ખરેખર હું તો કહું હોય ચેક વળગાડ વાળો બેઠક હું યાર.
બસ તમને તો એવું જ દેખાતું છે ને.
તમને એમ નહીં ખબર પડતી કે આ મોહણી તે હોય સાતવા બેસી છે વાત કરો.
તાન
આલે આ તો તમાર જેવા હોય માઈક આંગલી ભુવા વળી હોય ને વાળીને જતા રહે એવા હોય ને પા.
થોડું માપે બોલવાનું રાખો
અમે તો ઠેરથી લે સાચું જ કહેતા આયા, અમાર બાએ સાચું કહેતા ને અમે સાચું જ બોલીએ વાત કરો.
કે અમાર બાય કોઈ જૂઠું ના બોલતા, અમાર બાય વ્યવહારે જ કહેતા બધું.
તાન
હવે તમારા બામાં હું ઠેકાણું હતું ચોય પી પીને આડોટતા ઉકેડામ ને બુકેડામાં.
તારો બા તો કોઈ હાદો રખડતો
હા
એ પીને પડે વાત તો જો જોઈ.
અત્યારે શીખર
એ મોનથી બોલ ને યાર. હવે હું
તો બાની વાત ચો ઉકેડી મેલ ને શાલ.
તાન
હવે તો જે હતું બોલાઈ ગયું. મેં વાર ના કીધું, અમે સાચું કહીએ તો તમે રીહો જ ચડી ભાઈ.
વિષ્ણુજી હું કોઈ તમારે ડોશી કાલ રાડ પાડતી હતી, મૂળા બાબા હતા કોક
હા લે મૂળા ભાઈ પણ લઈ જઈ છોકરા બધા.
એ હવે હું મોડા મોડો કરી લે વાત કરી. હે મારા બાનું નામ તમે લઈ અત્યારે?
મૂળા.
લે તાર બાનું હોણમ નહીં લેતા, આ તો હેતરમાં મૂળા આવે છોકરા લઈ જઈ રાતનો.
હું જો ગોબરાજી, મેં મૂળા કીધું, મૂળાઈ નહીં કીધું.
હા
તમારા ડોહાનો મૂળાઈ છે.
હા તમે ચોખટ પાડો તમે.
એ નહીં પણ
હા એટલે શિયાળા મૂળા હું આવે વાત કરો.
એ તો હેત્રો વાયા હે હોય, અમને સંભળા નહીં આવતું કેવું લે મને ગફુરજી.
તાન
મારે એમ તો લસકાન પાડીએ મેં મૂળા સોંપ્યા જ છે.
હા એમ તો નહીં પેલા ગાજરા જેવું લાયો ભાખડી જો કે ને ના ના ઉઠાઈને આયા હે.
એ આ બાગડી વિશે બોલતો જ નહીં, ગાજરા વિશે તો.
હા
ગાજરાનું નામ રાખવા લઈને આયા આઉટમાં ડોશી ઘાઘરો પહેરતી હોય અમુક ટાઈમે.
અલ્યા અમાર ડોહાના લાડકવા હતા એરા તો વાત કરી.
તાન
અમે તાન કોઈ અમાર બાને લાડક હોય નતા વાત કરી તે.
આ રીતે 100 લાડકવા રહ્યા. આ યાત્રા પટી જાય, યાત્રા લેતા બે જણા જો.
હા ઓહો અલે હેઠળ લાવવાનું કના કઈ લે ખબર નહીં પડતી.
તમાર બેન કહીએ.
તમને કહીએ એ વાત કરે, અમે હડકાવ્યું હોય તમે હું લે બેઠા.
તાન
અમે તમે તો ઠેઠથી હડકાવતા જ ફરો ને જોન તો વાત કરો હતી.
અત્યારે તમે લેતા આવજો ને તમારે બેન હળગાવવું પડે કુટુંબ મારે.
જો
એ હડકાવાની વાત નહીં કરવાની હે ને તો આપણે બેહવાનું ગપુર લેતા આવીએ.
બેહવું હોય ને તો લેતા હોય યાત્રા એવી.
હા
સારું શાંતિથી વાત કરો.
વિષ્ણુજી વધારે નહીં બોલતા એના.
હા
હવે આ મૂળે વાળા ફાટ્યા હે હમણાં હો.
વધારે જ બોલી તાન
હવે હે ને અહીંયા અસલ આપણે હે ને પાવર ખમવાનો જ નહીં. હવે આપણી અસલ રીત બતાવી દેવાની.
તાન આ તો બાની ઇજ્જત કરી એટલે વળી આપણે કોઈ બોલતા નહીં વધારે પડતું. અને અરે જો કે આપણા પર ચડતા આવી.
કશું નહીં, આ તો હું આપણે મર્યાદા રાખીએ એટલે એના મર્યાદા બહાર જતા રહે અને એને એવું લાગે કે આયરા બીવાઈ.
હમ બીવાઈ.
હા જો કપૂરજી કેવું જડ્યું મન તો જબર નહીં જડ્યું.
હા આશી રાત પર દે જા.
હા લ્યો આ એવું કરો.
ઓય, અડધી રાત ના શું કરો હોય?
હું અલે કાભાઈ હું છે
આ કાપાઈ તો આયા.
અલ્યા, ચોર તો બીજા ચોર, તમે હેડરે ચોરો રાતે?
એ ચોર રહીને મેલે માથામાં અથડિયું હમણાં આવ્યો.
એવું ડોશી અડધી રાતને હેડરે લેવા મોકલે ખું?
લે ના લે, આ તાપ કરવા લઈ જઈએ.
તાણ
ઓય તાપણું કર્યું લે બેઠક જો માઈ હ.
હા, ઠંડી તો જબર વાય ચોકન કર્યું.
એટલે આ હુવામાં પેલા ગાજરઈ વાળા આયા હી.
હા, ઠંડી તો જબર વાય. મને કઈ જગ્યાએ હરગાયું હો?
હા એટલે ઓય હોવામાં હ
અને હું એ ઘેર જ જાતો હતો, આ પાણી ચાલુ હતું ખેતરમાં, ત્યાં તૂટી થોડું પલળી ગયું ટેટાનું થી અને બે કોબડા લેતો.
ઓય
ઠંડી કેવી હ, મોર બીકન ઉઠીને પડે રહું.
ઢાળિયાનું લપસી પડે તો
ચાલે ના, પેલું આ તૂટી ગયું ને બોધવા ગયો અમે.
સારું લઈ રહ્યો હેડો યાર યાત્રો.
આ ગાભાજી તમે લઈ લો. તમે ઠંડી ની વાતી?
એટલે વાય હે પણ હવે શું કરીએ, ટાઈટ વાય હે તો કોઈ
હવે ઠંડી જબર આવે હું
હોય જે વાય હે તો હવે બાબાની જ છે ને તાર કોઈ હવે ઠંડી થઈ બીજે થોડું મરી જવાનું હોય, વાત કરો.
હા
હળો હવે એટલે હવે ઠઠર્યા વરનો વાત કરી છે.
આ કાપો છો કે નવરો પડી ગયો?
હા ભગત,
ભાઈ તમે જોથી આયા હમણાંથી?
એ ગટો જો લાયો મેલ્યું હોય તાર માથામાં કેવું રે?
હા પોણી વાળા છે તું એ હવે મૂકવું નહીં, ઠંડી વાય જલ્દી બે મૂકો, હાડો જલ્દી હવે.
એટલે અહીં તો આ નહીં, આ કોટા બૈરામ પેહી જાય.
તાન.
અરે આ તો પૂછવું લે, આ વળી ટણો ચડાવે મને તો પૂછાય
હાય
એટલે આ ચો ગારવડો થઈને આવ્યો હી
અલે પોણી વાળું
તે આવું પાણી વળે
આ પલટી ગયું ડોમો વાખવા જતો મોયથી.
લપસી પડે હશે લે આર્યો
એ ગટ્ટો ને પાણી વાળતા નહીં આવડતું.
અને એકલા જ હો? હા,
એકલા જતા જ
હા એકલો એકલો, હું રોજ એકલો જ જઉં ને તાન.
એટલે રોજ તો ડોશી અંગાતું હે ને યાર.
ઓહો,
હવે તમે ડૂસ્યો લઈને જાઓ, મૂચો જઉં.
પોકે હોય એટલે હારે આ તો હવે જૂઠું બોલે હે.
ઓવે.
તાન
મારે યાર ભાઈ હતા કેવું પડે પછી. હા મોટે ભાઈ આપણે સાચું ક્યાં વાળા કે તમને નહીં ખબર?
હા જલ્દી બીજા આ લાકડો મૂક એટલે બધા હળ, આ ઠંડી ચડી
ઓ અમે મુળઈ વાળા રે ને રાતના બીવાય જ છીએ અને એકલા તો ચોય દેકડેકતા જ નહીં.
બીવેચી
એ તારે શું હતા લે વાત કરી, તું તો હવે ડોશી ની માર ખાઈ.
આ બે ગાજરી વાળા બે વંકાઓ એકલા નહીં, આખો ત્રણ રસ્તા રોકીને બેઠા, તમે તો પછી આયા.
તાન એકલા જ બેઠે હોય રોજ ગણે. તાન
તો હવે જે બધું બરાબર છે.
આ ગાભાજી આપણા પિયરથી તમારા ડોશી પિયરથી પેલા ગાજર આયા.
હા ગાજરા મંગાય આબાનો જ છે, બે કોથરા આવે.
મારે વાય એટલે હા હરીમાં 5 વીઘા.
હા તે વેન ખાય એકલો આખો દાડો.
હા હા
જોક મરક તમાર હાહરિયમ
તાન એવું કરો
એ જે બોલવું બોલજે, પણ હા હરિયા વિશે ના બોલતો ને મજા નહીં આવે પાછું.
હા હા
એટલે હાર એનું તો કોણ તો નહીં ગમતું પાહું.
હાહરિયમ તો લે વાત કહું વિષ્ણુજી, આયરો હારે હારે કરી રહ્યો, બાકી ઈન હાહરમ તો એની કોઈ આબરૂ જ નહીં, વેલ્યુ જ નહીં.
હા એ એટલે જ ને.
એટલે તું જાણ ખાલી ગોબરોજી જઈને એન્ટ્રી પેવડી તો હા હા કેટલા ભાવથી આમંત્રણ. હા હા
હા આગેવાન
હા, તમારી ઠંડી ચાલુ થઈ ગઈ એમ?
હા
હા, આવો આગળ બેહો.
હા
જો
એટલે બેવું નહીં, મારે પેલી પૂળા મેલે એટલે ગાય બહુ હેરાન કરી છે, તે જવું પડશે.
ઓહો હો
હું જોઈ ને પછી ઊંઘું કર શાંતિથી.
અમે
આવો ઘણી વાર બેઠક જમાવે નહીં આપો.
ના ગોબરાજી, બેવું નહીં, મારે જવું છે યાર.
એટલે આ બેઠક જમાવ્યો સારું હતું યાર.
અલા બે હન
તાન ઘણી વાર બે આવો કી
ના ના, બેવું નહીં, પેલી ગાય ભજવાર કરી, મારે પેલો ભોલ લાવ્યો બાજરીનો, તે ખાઈ જઈ.
વો વાહ
પણ એ બાજુ તો ગાયો ના મેં રોકી દે હો.
ગાય. હા,
ના ના, હું જવું હવે, મારે નહીં બેવું. અને બેવું તો બેહો, પણ લુંદા ના નાખતા ઉપર પા. તમારે મને ખબર છે તમારી તો
વાન સમજાઈ દેજો હો પા.
હા
વાતે વાતે પા હોમા હોમા ઘરમાં ગરમ થઈ જાય તમારે તો પાછી.
ના લડીએ,
આ ગાજરે વાળા સમજાઈ દેજો.
લા લડ્યો
વો ને પછી અમે 300 એમ તો નહીં પકવા દઈએ.
ઉભો પાછા બેહા વાંધો નહીં.
લે
અને ગાયની વર રાખજો પા, આકરો આબાના દેતા હો પા.
બે છીએ તો કાફી છીએ.
કાફી છે તાન
હું કઉ છું બેહો દેવો, પણ ગાયો ના દેતા, હું જઉં છું.
અહીં જુઓ. હા
હા હા, તમારે આ બે નો ત્રણ ગોદરા ઓઢીને હુઈ જાજો, ગાયો નહીં આવી.
અરે ના આવે, આજ તો નાકો ફિટ કરીને બેહરા.
એ હારું.
એ હારું. હા હા
ગાયો જ નહીં આવે, બીજા અવાજ કરશી તો બીજા ખાહીન.
તાન
એટલે અમુક અમુક ખરેખર આજુબાજુ કૂતરા બહુ નહીં ભાતા લ્યા.
અવાજ બહુ કરે છે.
એટલે ખરેખર પાઠા ભર્યા હોય ને તો ના જઈ બોલ
અરે પૈસા કરી કુદરત
હા
એકી દાડે.
હમ
એ બાળી લે.
તો શેટો બેકી પણ થોડો.
આ પણ ઓલવાઈ જીતું યાર.
પણ દેખ,
હા,
હા, આયા
ઓ હોમો બેઠો નહીં દેખાતું તાણે.
અંગારાવડી.
આ લે અમે જોનતા
થોડો શેટો બેકી ખબર પડે, ફૂંકું પડે નહીં.
એ અમે આ ગાજરીના રાજમાં તો અંગારા ઉડવાના.
તાન અંગા દુકાન જ છે ને.
હંગાયા તૂટીને દેતવા જ ફરે આખી જિંદગી. હું ફર્યું તાણે.
અને હાડા તું તમારે જો ફૂંકવાના આવે તાન.
ના ના તાણે વળી
વાત કરી ઓલવાઈ જીતું એટલું બધું બળતું હોય ને તો ઘેર
લે તાણ લે
ઘેર જઈને હળગાવો છો.
જઈને જા
લે. તમે હડકાવા ઘેર જઈને વાત
આ તો અમે હળગાયો હો.
ઘેર ઉપર.
કરો.
હા તો ભાઈ અમે લાગવા લાયા અંદર.
વધારે ના બોલે ને થળિયું મિલે માથામાં.
તે લાકડા લાવે ને તો મેં પડીને મરી જા હડજી.
તાન
તું એ પર કી.
તું પર વાળી ના પાડી હોય તો.
તું મરકી અમે એવું કા મરીએ વાત કરી છે. અમર અમર પેલો ગાજરો જઈને પેલા નરકમાં રખડા લ્યા.
હા.
એ ડોહા
હા હા.
નકર તો મૂળો નરકમાં રખડતો છે તાન.
નામ ચો લઈ નકર હમણાં
એ ભગત, અમાર મુરાબાનું નામ નહીં લેવાનું, નકર હરખી નહીં આવે પાઈ.
હા,
તો આપણે હરખાઈ લાભી નહીં.
બી નહીં. અરે અમારે પાડીએ પાડીએ મૂળા ઉજ્યા.
એ
આ તમાર મૂળા તો અમાર હેતરની પાડી ઉપર ઉજ્યા.
એ ગાજરના ગોઠામણા આપે બોલ.
તાન
તારો બાર ને
એ ગોખલી મોટા, હવે તારા મોઢામાં ઠકાણા નહીં. તું હમણાં હમણાં એક લાકડે તો ઊંધું કરી
એ
તાન
નાખીશ.
તારો બા તો મારા હાહારીઓ પોચે વીખામ પડ્યો હોય તો
તે જા ઉખાડ જાય ગણ પડ્યો હોય તો ઓય હું લેવા આવ્યો તાન.
ના માફી બોલે ને ને થળિયું મેલે હવે ચશ્મા બધું હમણાં તૂટી
હવે જા, હવે થળી
એ
જાય હમણાં.
મેકવા જતા રે ચોય.
એને મેલવા વાળા તો હવે પેદા થાય. એનો ભૈયા હાવજ જેવો બેઠો ને તું દઈ લે.
તાન
લે
એ
નીકળવાનું કરે સોમાં નીકળવાનું.
હમણાં એકી આ એકી પોઠે હમણાં ગોટમડા જેવો રડતો રડતો લઈ જાય લે હવે હડે અત્યારે મેલતા હેડ હવે
એ વધારે ગરમી ના કરે ને હમણાં કોનો ની ખેંચવી પડશે.
એ તું ખેંચે, તમે ઉભા રે હો.
હા,
તામે ઉભા
અમે
અમે ઉભા રહ્યા.
રહ્યા
લે
અરે મોટો હોય તમારા ઘરનો, અમાર કોઈ લેવા દેવા નહીં.
તાન
અને મોટો હોય ને તો ઘેર જઈને એની આરતી ઉતારો છો
એ
કોઈ નીકળી પડે હો.
પારકી તું આલો ફર.
પડવા
હા
એ થોડોક માપે રે યાર ખરેખર.
વાળી.
એટલે માપે એટલે તો સોન છે, એટલે તો તું બોલી, એટલે તો બોલી ના કીધું.
અમાર બાનો પરિચય હાલ તો વાપરી લેતા ને. એ સોફેર મુડઈ મુડઈ થઈ ગયું એમની મર્દાનગી ના લીધે. એમની લોહીમાં છે કુમારી સોફેર મુડઈ ના નોમની વાપરી ખાલી.
આપણે
એટલા એટલા સમજી જાય યાર ખરેખર, નક મજા ના આવે.
સોની મોની મુળાઈ નું નામ અત્યારે લીધાવાનું જાન હોય તી
તાન
બાય મારા વાત કરી નોમ તમ ના લઉં.
તો તારા બા, તારો બા તો એ નરકમાં પડ્યો જા હવે.
તું એ નારગુજીન પર જા.
એ
તારો બા તો એ રહ્યો નરકમાં ટાશ નહીં પસડાનો તો વાત કરી હે.
અમે ગાજરીને પેલો હલવો હલવો કરીને અમે ખવડાવવો પડશે તમને.
તાણે ગાજરઈ નો હલવો.
લે હલવાની માં જાન હોય તી
એ
એ ધક્કો ના મેલી.
એ કટુ,
એ
એટલે ગરમી ના કરે ને કે હમણાં
અમાર ભાઈ એમ નહીં અડવાનું,
એ
વેટાડે.
મુરઈ વાળા હમું નામ નહીં લેવાનું.
લે જા ને તારે નીકળવાથી
આ કાપામાં થાય ને ગરમી ચેટલી કરે કોઈ એટલે શરીરમાં કોઈ ફૂંચી ખાવા નહીં મોય.
તાન કાપા જ નીકળી ગઈ બધા.
એટલે ફૂંચી ખાવા કોઈ નહીં, પણ હમણાં
ચરબી જેટલી કરે પા હોય.
હમણાં વેટાડે ને તો ઘેર જાય એવો નહીં રહી તું.
આ ચરબીની ચો વાત છે?
તાકાત એટલી હે.
હમણાં તાણે મેલે હમણાં માથા મોય હમણાં જો પાવર કરી રહ્યો.
લે
દેજે લેજે દેજે.
લે ખરેખર ભાઈ ગોમમાં વાતો થાય કે પેલા ગાજરી વાળાને મારે લે એ પહાડ
હા,
હમણાં વેટાડે ને
કાળી રાતે.
ચરબીની ચો વાત છે?
તો ઘેર જાય એવો નહીં રહી તું.
હમણાં તાણે મેલે હમણાં માથા મોય હમણાં જો
અલ્યા તારી અવાજ આવવા માંડ્યો. હરજુ હરજુ હાલના જવાનું સમજાઈને આવ્યો હું. આ ગાજરા મૂળા બે ભેગા થઈ તણખા ઉડ્યા કઈ રહેતા નહીં હોવાના તો. જવા દે, નકા અરે માયા બેટા ઊંધું કરીને મિલશે તારે અડધી રાતે. જવા દે મને એક વાર.
ઉપર ફળ માને
એ ગાભા
એ તારો બા વાતડો હતો ને આ તેરા નંબરિયા વાળો
એ
હા,
પાછો. ના ના
લે એ
અરે એક હમણાં અડબોસ ની હાલે ને તો ચશ્મા બસમાં પડી જાય ને તો ચોય ભોઠે ખાય હમણાં
તાણી
અલે આ તારા ગાભા નીકળી જાય તું હું આટલો ફેરતો છે મને તું
નેડિયા મારે.
એ તારો ડોહો એટલે બજારમાં કિલો ના ભાવે મળે મૂળો તો.
તાન
તો તારો બા તો મારા હાહરિયામાં આખા હેતરમાં આડો ટીર્યો હે ગાજરો ગાજરો.
હા, અને કોથરે કોથરા હમણાં મંગાવવાના આવી.
અને તારા તો ભાઈ તારા તો શરીરમાં કોઈ આ કુજાને તો હમણાં
ગટો
હમણાં
વેટાણાનો નહીં રૂપાવો.
ગટુ
આ વળી
પકડો લ્યા,
બરાબર. અલે
અરે રવા દો લ્યા લ્યા
આમાં તો કોઈ હે નહીં
અલે હાલ હજી તમારે હજી સલાહ આલીને જો મારે આપડે 2 મિનિટ થી નહીં ચાલુ પડી જાય.
સમજાવ
આ મુરઈ વાળા સમજાઈ દો ગાડા.
અલે જાકી
અલે ઓય
આ ગટુ સમજાઈ દો.
આ ગોટામણું
તમે લે એક જ માળાના મણકા હોય રે.
આ ગોઠલી મોટું કેટલું ગરમી કરે પાહુ.
તાન ગરમી કરી રહ્યો આટલું બધું.
એ ગટુ બંધ થઈ ગયો.
પાછો હું કે
એ ગોબરાજી બંધ થો કે હમણાં લાકડી ભાડી છે
આ લ્યા
અલે મથુરજી,
ઓફરતા જ નહીં કેવું.
એક લાકડી ના ગાલાક્ષી.
પણ યાર બાવથી બોલે આવું થોડું હોય.
હા,
અલે મથુરજી એવું નહીં, ઓય વાથડો કે હવે ચશ્મા પહેરી તો વાથડો કહેવાય.
ભલે
પણ તાણ હા થઈ ગયા
આટા વધારા થઈ ગયા.
પણ એમ કેવાય
અરે તમે એક જ માળાના બે મણકા હું આ લડાઈ હાલ લાગો અડધી રાતે.
વાંધરા થઈ ગયા ને, વાંધરા જ છી.
તાણી
એ ગાભા,
હા,
તમે બંધ થો ને કે તમને પડશે હમણાં
એટલે મને
લ્યા
વધારે બોલવા જોવા.
અરે ગાભા તો નીકળી ગયા છે બધા.
બંધ થો.
શરીરમાં કોઈ ફૂંચી ખાવા નહીં, પાહો ઓમ ઓમ કરી
લે બંધ થાય,
બસ બસ આવી
રહ્યો.
બંધ કરો કે યાર, બંધ કરો કે
આખો દાડો આ ભેગા થયા નહીં, ડાયરેક્ટ તણખા થયા નહીં.
આગેવાન સમજાઈ દો એને, સમજાઈ દો ને કે હરખાઈ નહીં આવે.
તો હું લેવા આયા હતા અમે વૈકણ હડકાય તું.
આ તો હારું મથુરજી વચ્ચે આવી ગયા, નહીં તો એ ભુવાડા પડી તમને.
હમણાં લે એ ખરેખર કાળી રાતે મર્ડર થઈ જાય એટલે ઉપડી જાવ અહીંથી રાતના આયા.
એ રાત તો કાઢી જોઈએ, એમાં હાલ વૈકણ 108 આયમ જાય ને તમને બધાને લઈ જા લે.
મથુરજી સમજાવવાનું હોય.
ઓય એ મોટા મથાળો બંધ થયો લ્યા.
હા બોલો બોલો.
તમારે કોઈને મારવા નહીં, તમારે કોઈને 108 બોલાવી નહીં. આ અડધી રાતે હાલ લાગે બધું. એટલે તમે બે એક જ માળાના મણકા હોય લ્યા.
લે સમજાવતા અમને હવે
અને હું તમને હાલ તો સલાહ આલીને જોયો તો એટલે કોઈ લપક લેતા નહીં તારે અડધી રાતે.
આ તમારા વાળા મેણમો નહીં રહેતા ને એટલે આ બધું થાય.
તાન.
પણ અરે
એ બંધ થઈ બેવાને બે બે હમણાં સોરી ને તો
અલ્યા
આપણા મુરઈ નું નામ લે લે કરે, પણ આર્યા મુરઈ નું નામ લે કઈ ના રહ્યા.
સીધા થઈ જાવ હમણાં.
પણ આપણા બાનું યાર બોલ બોલ કરી પાવ કે ખબર હે
હા
હા
હું આમ ના બોલત પાક કે મારા ડોશીએ લસકાન પાડીએ મૂળો વાયો ઈ તો કહેવાનું આવે.
અલે અમે તો હીરા મુળાની વાત કરીએ, તાર ડોહાનું નામ કોણ લે?
હા
પણ એમાં ચો રીસે ભણવાના આવા હતા યાર
પણ યાર
તાન
તમે.
અમારે વાપરતા થોડું કહેવાય.
હા,
હા મૂળો વાયો હોય તો વાયો હોય
હા
પણ મારા
ડોશી
વાય તો વાય હલો એમાં.
હાહરિયામાં ગાજરો વાયો લે તને લે કેવું.
અને માર ડોશી ખાય હ.
ઓય હવે તમે મેલો ને કે પેલી ગાય તો બધું ખાઈ જાય, પણ તમે બધા અંદર ભેડી જાઓ, તમને ખબર પડે કે નહીં પડતી કોઈ?
હા હરીવાળા હમણાં જ મોકલાવી ટ્રેક્ટર ભરી.
આ તો કોઈ નહીં, તમે તમારા વાળાનું ખેંચશો નહીં. આ તો અમાર
હા,
અમારે કોઈનું ખેંચવું નહીં ભાઈ, અમે તો સમાધાન કરીએ તમારે બે જણા, નકર લડીને મરી જાવ હોય કે પાછા.
આ તો અમારા
સમાધાન આટલી ઘડા અમાર ભલો જીવત ને તો સમાધાન થઈએ જીવ હોય.
તો પણ થઈ ગયું હોય
પણ લાવો કીધા ભલાજી
છૂટી આલો ને છૂટી જો હમણાં હાલ.
એ વૈકણ હી નહીં હાલ હાજરમાં એટલે.
એટલે. હા,
તા એટલે તો હું કહું લે આ લડાઈ આપડે નિહારો લે.
અને અમાર રઘુપા હોય ને તો આ કાપાને તો એનો કાપા કાઢ નાખો.
એ
એ
કશું કાપા કાઢવો નહીં, સોના મના હેડો કેરો આમ શાંતિથી, નકર બે બે લાકડી સોડી પડશે
ખબર હે રઘુ?
કોણ મેકલજો યાર, ઘેર
તમને પછી.
એ છે દારૂ પડી રહ્યો છે હવે.
મેકલજો.
ઉપર જો, ઉપડો ઘેર ઉપડાડો. એ તમે ઘેર ઉપડો લે.
હારું.
અડધી રાતે મા આપડા નવરા પડી ગયા છે વગર.
હરગર રાખજો ને ખવારમ ટોકા ભાજેલા પડ્યા છે મોકાવા.
ઉપડો ઉપડો. એ વિષ્ણુજી હેડો.
હારું, અમન સમજાય ના તમારા વાળાને સમજાવો.
હા, અમારા વાળાને અમે સમજાવી દે, તમે ઉપર જો.
એ ગોઠામણા ઉપરજી.
પાહુ યા.
આ જો હજુ તો પેલો ગોખલી મોટો ગોઠમણું ગોઠમણું
અડધી રાતે.
એ પાહુ
કરી રહ્યો.
એ ગોબરાજી બંધ થવા લે.
આ નેળિયા વચ્ચે હડકાયું હો લ્યા. આ
તે મરકી મોય
નેડી તો છો તારું હતે.
પણ હું લેવા આબુ પડે તાપ પતાન.
ઉપરકી.
નેડી તો તારા બાનું હ.
તા ઓય બા અલ્યા તું તો બા બા કરી યાર.
હેડો હેડો સોના મને હેડજો, તમારે કોઈ ઓછું બોલવા નહીં જોતું કોઈ.
હેડ લે વિષ્ણુજી.
ઉપરો લ્યા, લડવું તૈયાર થઈ જાજો હવારોમાં.
ગમે એટલું સમજાવવા માં આપડે વાપરતા નહીં યાર.
ખબર નહીં લ્યા, આપણા નોમ લેવાય લ્યા.
એટલે ગોબરાજી તમે તો મોટા યાર, આવા ન બોલવાનું આ ગટુજી વાદે એક તો.
અને આપણા નોમ લઈ બાનું આપડા.
ગટુજીને બોલતા નહીં આવડતું.
પણ એને પ્રેમથી સમજાઈ દેવાનું હોય, આટલું બધું લોભ ચો કરવાના હોય?
પ્રેમથી ના સમજી ને એટલે જ પછી હાથ ચાલાકી કરવી પડે યાર, મારે ખબર હે ને.
હા હા
તાર યાર વાહ વાહ માં આવું ઝઘડા કરો હાલ લાગે યાર.
આ તો હવે કુટુંબી ખરેખર આપણે ગાજરી મૂળે તો ભાઈઓ હતા ને, આ શિખર છીએ યાર, યાર હી ખબર પડતી નહીં યાર.
આ તો મથુરી તમે આવી ગયા હતા, ભાજેલા પડ્યા હતા આટલે રહ્યા.
કોઈને ભાગવા નહીં અડધી રાતે સોના મને હાડો ઘેર જોડો શાંતિથી એવી.
હા ના મિલે નડે કાપે તારા પોની વળી હોય ને
હોવે.
હા, પોણી વાર તમારે આવ્યો તો બધો.
હા તાર તમે પોણી વાળા જોડો તાર.
તો તાર આપણે ને હવે અમે ઘર ભેળા થઈએ બરાબર.
ઘેર જવાનું આપડે તો.
હા, તે મારે ઘેર પેલા બે ટાબડા લેવા આવવાનું હોય.
હા હું પાછળ જાય યાર, ધાબળા વગર ના આવી ગયા તો પોની વાળવા આવું હોય.
ઓહો ઢાઢ વધારે પડે ને પાછી.
હા તમે ઊંઘો હવે, ચિંતા ના કરતા, હવે મેં નહીં કરીએ.
હા પા આવી ઝઘડો કરતા નહીં પાછા.
હા,
ના થાય હવે ઝઘડો.
હોવે.
નહીં કરવાનો.
હારું હેડો તાન.
એ હારું.
અલ્યા ગોબરાજી, પેલા ગટુને વચ્ચે ભેગા થઈ પા ફરી એવું ઝઘડો કરતા નહીં પાછા.
હા.
આ મારી નાગનેશ્વરી હા.